એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. ગુજરાતમાં 42.9 ડિગ્રી સાથે rajkot સૌથી ગરમ શહેર રહ્યું. રાજ્યના 6 શહેરોનું તાપમાન 40 ડિગ્રીને પાર પહોંચ્યું. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી. આગામી 2 દિવસ તાપમાનમાં કોઈ ઘટાડો નોંધાશે નહીં. આવતીકાલથી 2 દિવસ સુધી જિલ્લાઓમાં ધૂળની ડમરીઓ ઉડવાની પણ આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત સિવાય રાજ્યના જિલ્લાઓમાં ધૂળની ડમરીઓ ઉડતી જોવા મળી શકે છે. પવનની ગતિ વધુ હોવાને કારણે 19 એપ્રિલે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. ઉત્તર પશ્ચિમ ભારતમાં આગામી 3 દિવસ વાતાવરણમાં પલટો થવાની શક્યતા છે. જમ્મુ કાશ્મીર અને ઉત્તરાખંડમાં 20 તારીખ સુધી વાવાઝોડું અને વરસાદની આગાહી કરવામાં આવી છે. પૂર્વ સિક્કિમમાં નાથુલા સોસમગો રોડ એટલે કે ભારત ચીન સરહદ પર ભારે હિમવર્ષા થયા બાદ બરફ સાફ કરવાની કામગીરી ચાલી રહી છે. આ વિસ્તારમાં ભારે હિમવર્ષા થતાં જ વાહન વ્યવહાર અટકી પડ્યો છે. પ્રવાસીઓને બહાર ન નીકળવાની સૂચના પણ આપવામાં આવી છે. રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગની ટીમે મુર્શિદાબાદ હિંસાગ્રસ્ત અને જાફરાબાદ વિસ્તારની મુલાકાત કરી. વકફ સુધારા કાયદાના વિરોધમાં આ હિંસા ફાટી નીકળી હતી. પશ્ચિમ બંગાળના રાજ્યપાલ સીવી આનંદ બોઝ માલદા પહોંચ્યા હતા. તેમણે મુર્શિદાબાદ જિલ્લાના હિંસાગ્રસ્ત વિસ્તારમાંથી ભાગીને કામચલાઉ શરણાર્થી શિબિરમાં આશ્રય લેનારા લોકોને મળ્યા. પશ્ચિમ બંગાળમાં વકફ કાયદા વિરુદ્ધ વિરોધ પ્રદર્શન બાદ હિંસાની ઘટનાઓ જોવા મળી છે. ઉત્તર ભારતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ અને કેટલાક વિસ્તારોમાં હીટવેવ જોવા મળી રહ્યો છે. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદ અને કેટલાક વિસ્તારમાં કરા પડ્યા હતા. ભારે વરસાદને કારણે વૃક્ષો ધરાશાયી થયા હતા. શિમલા સહિત અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો. નેશનલ હેરાલ્ડ કેસ અંગે ભારતીય જનતા યુવા મોરચાના સભ્યોએ દિલ્હીમાં કોંગ્રેસના મુખ્યાલયની બહાર વિરોધ પ્રદર્શન કર્યું. કોંગ્રેસ દ્વારા ગુજરાતની કડી અને વિસાવદર પેટાચૂંટણીમાં સ્વતંત્ર રીતે લડવાનો નિર્ણય કરવામાં આવ્યો. આ બેઠક પર તેઓ આમ આદમી પાર્ટી કે અન્ય કોઈપણ પાર્ટી સાથે ગઠબંધન નહીં કરે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને ઇટલીના પ્રધાનમંત્રી જોર્જિયા મેલોનીએ વ્હાઇટ હાઉસમાં મુલાકાત કરી. બંને નેતાઓએ અમેરિકા અને યુરોપ વચ્ચે સંભવિત વેપાર કરારની આશા વ્યક્ત કરી. ગાઝિયાબાદમાં હિન્દુ રક્ષા દળના કાર્યકરોએ રેલવે સ્ટેશન પર બહાદુર શાહ જફરના ચિત્ર પર કાળો રંગ લગાવ્યો. કાર્યકર્તાઓ તેને ઔરંગઝેબનું ચિત્ર સમજી લીધું હતું. આરપીએફે રેલવે એક્ટ હેઠળ કેસ દાખલ કર્યો. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.